હલો ગાઈઝ, આજે આવી ગયા છે અમે રીબડી ધામ, ગુરુ ગાદી અષાઢી બીજ.
મેથીના ગોટા ગરમ ગરમ.
વરસાદના અને એક બાજુ વરસાદે ચાલુ.
લીંબુવાળી ડુંગળી.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા 10 અને આપણે નહીં ભાઈ આવતા રહ્યા અને હવાનું થોડું જાજુ કામે પતી ગયું. હા મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
શું કરે છે?
કઈ નહીં, નહીં ધોઈને બેઠી હવે.
અને હજુ ખાવા બાવાનું તો બધું બાકી જ છે.
હમ.
રસોઈ તો થઈ ગઈ, જેમ કે મારા ભાઈનું ટિફિન બનાવવાનું એટલે નહીં.
હમ. હમ.
તો હવે હમણાં અમે બેસું જમવા. થોડું જાજુ કામ પતાવ્યું અને થોડું કચરા પોતાનું બાકી છે.
હવ અંદર અંદરનું રહ્યું હવે.
અને વરસાદ જેવું તો લાગતું નહીં, તડકો આવી ગયો.
આજ તો ઉકાળે જોઈએ. ખાસ કરીને આજ વરસાદ આવવો જોઈએ, આજ બીજ છે એટલે સાંટા સેવટ પાડવા પડે.
હા, હા, જો આજે એવું મમ્મી ઓલું શું કહેવાય, આજે અષાઢી બીજ.
અષાઢી બીજ છે. હા, એટલે આજ તો એને આવવું જ પડે. થોડુંક આવે ને તો સારું કહેવાય. રોજ ના આવે કઈ નહીં, પણ આજ આવવું જોઈએ. હા, પાંચ સાંટા સેવટ પાડવા પડે.
તો અષાઢી બીજના બધાને જય રામાપીર. નહીં?
હો, જય રામાપીર ને જય જગન્નાથ.
હા, તો હવે આપણે મળીએ હમણાં જમવા ટાણે. ગાઈસ, વાગી ગયા બપોરના 11 અને હવે અમે બે જમવા. તો મમ્મી શું બનાવ્યું?
ડુંગળી બટાકાનું શાક, ઘઉંની રોટલી, લીંબુવાળી ડુંગળી અને ઠંડી ઠંડી છાશ. ચાલો બધા જમવા.
તો ગાઈસ, ચાલો બધા જમવા. હવે અમે બેસી જમવા, તો પછી આપણે હમણે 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 મળીએ. તો ગાઈસ, આપણે જમી બમી લીધું છે અને હું જઉં ધાબા ઉપર નિરીક્ષણ મારવા. એમાં મમ્મી મારે કપડાનું નિરીક્ષણ. મેં જમી લીધું, જમી લીધું.
કપડા હે, હા, જમી લીધું.
અને હા,
કપડાને અવરા હવરા કરું કારણ કે તડકો નીકળતો નથી ને એટલે વરસાદ ચાણે આવે એટલે ઓલા વાસી જાય ને તો પછી વાંધો ના આવે.
અને કઈ જોરદાર અંધારું આવી ગયું. અને કઈ સાહે આપણો નાનો બગીચો, આમાં ફૂલોડા જોરદાર આવી ગયા. અમે હે આપણી ફેવરેટ ભીંડી, ભીંડી. તો ગાઈસ, હવે આપણે કરશું કચરા પોતા. જોરદાર તડકો આવી ગયો.
ભાદરવા જેવો તડકો લાગે જ છે. ઘડીક તડકો ને ઘડીક વરસાદ ને ઘડીક વાદળા, એવું ને એવું રહેશે.
મમ્મી, હું જઉં તાન કચરો વારવા.
લુગડા હરા કોણ તો વાંચી જાય.
તો ગાઈસ, આપણે હવે ફટાફટ કરી નાખવી કચરા પોતા.
હાલો ગાઈઝ, આજે આવી ગયા છે અમે રીબડી ધામ, ગુરુ ગાદી અષાઢી બીજ દર્શન કરવા માટે. આજે હું તમને મંદિર બતાવીશ. રામદેવ પીર મહારાજ ગુરુ ગાદી રીબડી. આ અમારા પ્રમુખ આવે ખારાપાટના, અમારા પ્રમુખ છે ખારાપાટના. તમે જોઈ શકો છો, આજે સર્વ બીજના દિવસે દર્શન કરવા માટે આવ્યા છે. તમે પણ લાવો લઈ લો. અને આ જુઓ ગાય, અમારે રાવળ સમાજના ખારાપાટના પ્રમુખ છે પ્રહલાદભાઈ રાવળ, સમાજના વડીલ આગેવાન અને હરપલમને યાદ કરતા આજે અમે અહીંયા રીબડી ધામ આવ્યા છીએ દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો. હવે તમને પણ મંદિરના દર્શન કરાવીશ. રામદેવજી મહારાજ મંદિર, રીબડી ધામ, રાવળ સમાજ. બાજુમાં તળાવ છે.
આ રાંગણી માતાનું મંદિર છે.
આ મંદિર છે, બાજુમાં રાંગણી માતાનું મંદિર છે, રાંગણી માતાજી મંદિર.
આ બળિયા દેવ.
બળિયા બાપાનું મંદિર, જો યાદ આવી ગયું.
તો ગાઈસ, મમ્મી રબડું બનાવે ગોટાનું.
રબડું બનાવું ગોટાનું.
ચાલો બધા ગોટા ખાવા વરસાદના.
બાકી બંધ કરે હે.
બકી બુન શાક વઘારા ગિલોડી બટાકાનું. ગિલોડી બટાકા.
તો ચાલો બધાય ઠંડા ઠંડા વાતાવરણના ગોટા ખાવા.
ગરમ ગરમ ગોટા ખાવા.
ગરમ ગરમ ગોટા ખાવા.
ગાઈસ, આપણું ગિલોડા બટાકાનું શાક ચડી બળી ગયું હે અને હવે આપણે કરશું નાસ્તો. મારા મમ્મી મેં બેસી ગયા હે.
હો, નાસ્તો કરવા બેસી ગઈ.
શું ખાઈશ? ડુંગળી ગાંઠિયા.
ડુંગળી ગાંઠિયા. ચાલો બધા નાસ્તો કરવા.
તો ગાઈસ, હવે આપણે બેસી જશું નાસ્તો કરવા. તો ચાલો બધા તમે નાસ્તો કરવા. તો ગાઈસ, હું આવી હતી ધાબા ઉપર આંટો મારવા, શાક બાક વઘારી નાસ્તો બાસ્તો કરી નાખ્યો અને હું આવી હતી આંટો મારવા ધાબા ઉપર, તો જોરદાર અંધારું આવી ગયું હે. જો ગાઈસ, ખતરનાક. આજ મારા પપ્પા એમને મારા મમ્મી એમને બધાને મજા આવી જવાની ગોટા ખાવાની. અને થોડો થોડા સાટા એ પડે છે અને ખીચકોલીનું ખાવાનું ખાય અને આપણા ઝાડવા મસ્ત થઈ જવાના જોરદાર અને જોરદાર વ્યૂ આવે ગાઈસ.
થોડા થોડા સાટા ચાલુ થઈ ગયા. ગાઈસ, વાગી ગયા રાતના 8 અને આપણે રસોઈ ઓલમોસ્ટ પતી ગઈ છે અને ભાભી બનાવે છે મેથીના ગોટા. તો જેને ખાવા હોય એ તો થોડો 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 વરસાદે ચાલુ, તો આપણે બધી રસોઈ બધી બની જાય છે.
વરસાદમાં ગોટા ખાય,
શું કે મમ્મી?
વરસાદમાં ગોટા ખાય મજા આવે એમ કહી દેવાય.
મારા મમ્મી કે વરસાદમાં ગોટા ખાવાની મજા આવે. તો હું બતાવું શું કે વરસાદમાં
વરસાદમાં એ તો એમ કહેતી હતી કે વરસાદમાં ગોટા ખાવાની મજા આવે. ગાઈસ, ગોટા ખાવા આવજો.
મેથીના
મેથીના.
મેથીના ગોટા ખાવા. અને હવે મારા પપ્પાની તૈયારી હવે. અને વાતાવરણ બગડી ગયું ને એ આ ગયા હે સાલા. તો ગાઈસ, વાગી છે રાતના 9 અને મારા પપ્પા એમની દુકાને આવતા રહ્યા અને હવે અમે બેસી જમવા. તો મમ્મી શું બનાવે જમવા?
મેથીના ગોટા ગરમ ગરમ વરસાદના,
વરસાદના, અને એક બાજુ વરસાદે ચાલુ,
લીંબુ વાળી ડુંગળી, તરેલા મરચા, ગોટાની કઢી, ઘઉંની રોટલી, ભૂંગળા બટાકાનું શાક અને ઠંડી ઠંડી છાશ. ચાલો બધા જમવા.
તો ગાઈસ, ચાલો બધા જમવા. હવે અમે બેસું જમવા. તો આ બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરવી. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.